તમને મને ને આપણે સૌને ખબર છે કે કચ્છમાં ને ભુજમાં હું કાકા તરીકે પ્રખ્યાત છું અને કાકા કાકા કોઈ કહે ત્યારે જ મને એક દિવસનો જે ઉગે છે ને જ્યારે આથમે ત્યારે મને પૂરો થાય કે જ્યાં સુધી કાકાનો અવાજ ક્યાંથી ના આવે ત્યાં સુધી મને હું બેચેન હોઉં. ને બેચેની પણ તમને મને ને આપણે સૌને ખબર છે કે શું કામ હોય છે. ને ખાસ કરીને નાના નાના બાળકો છે એ જે એના પ્રત્યે મને લાગણી છે ને એ લોકોને મારા પ્રત્યે લાગણી છે. ને મારો ધંધો પણ છેલ્લા 45 વર્ષથી મને અતિ ગૌરવ થાય છે કે હું સીધો લાઈવ બાળકો સાથે ટચમાં છું. 4/2/1979થી મારી કારકિર્દી ચાલુ કરી છે મેં. ને આજે તમને ને મને આપણે સૌને ખબર છે કે 14/6/2024 છે. એટલે આ મારો જે સફર છે એ છેલ્લા 45 વર્ષની આ સફર યાત્રા ચાલુ છે હજી સુધી. એટલે મને અત્યંત ખુશી થાય છે કે જ્યારે ગઈકાલે ખિલખિલાટ એટલે ખિલખિલાટ ચાલુ થયો બાળકોનો ને ગઈકાલથી જ સ્કૂલો ચાલુ થઈ ગઈ છે ને જે પણ રિધમ હતી પાછી અમારા ધંધા રોજગારની એ મને એમ લાગે છે કે ઇન્શાલ્લાહ એક બે દિવસમાં ફરી પાછી ચાલુ થશે. મને આશાઓ અને અપેક્ષાઓ ઘણી હતી કે ગઈકાલે સ્કૂલો ખુલી છે તો આજે કદાચ ગરાકી નીકળશે, પણ તમને મને આપણે સૌને ખબર છે કે મધ્યમ વર્ગ અને અતિ મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગ જે પણ એના બે છેડા ભેગા કરવામાં ક્યાંક ને ક્યાંક એને અડચણરૂપ થાય છે. ને ખાસ કરીને જે તમે હું ને આપણે સૌને ખબર છે કે એક સ્કૂલો પ્રાઇવેટ સ્કૂલોમાં આપણે ભણાવતા હોય તો એની ફી છે, ફલાણો છે, ઢીકણો છે, એમાં દરેક બાળક દીઠ લગભગ 8થી 10 હજાર રૂપિયાનો પ્રત્યે માથાદીઠ ખર્ચો હોય છે. ને ધીમે ધીમે એ કવર કરવામાં વાલીઓને ઘણી વખત તકલીફ પણ પડતી હોય છે. પણ જેમ અલ્લાહ અને ભગવાન બધેનો હોય છે એમ એ લોકોનો છે, તમારો છે ને મારો પણ છે. અને મને એમ લાગે છે કે કદાચ સોમવારથી ગરાકી ચાલુ થઈ જશે. ફરી પાછો જ્યારે આવશે વાત કે ભાઈ આ ફેરે કોઈ ચોપડા બદલ્યા છે, ને મને અત્યંત ખુશી થાય છે કે આ ફેરે કોઈ ચોપડા નથી બદલ્યા. નોટે પર સિંગલ કદાચ એક ચોપડી ગુજરાતી છઠ્ઠાની બદલી છે, ગયા વર્ષે બદલી હતી, એનામાં કંઈક સરકારશ્રીના કાંઈક પરિપત્ર પ્રમાણે નવો એડિશન બહાર પડ્યો છે. ને સાથે સાથે સાતમાની ગુજરાતી પણ એક નવી આવી છે. એના સિવાય કોઈ પુસ્તકો નવા બહાર પડ્યા નથી. ને ઘણા વાલીઓને એમ હોય છે કે આ ચોપડી બદલી છે, આ ચોપડી બદલી છે, આ સેમિસ્ટર બદલ્યો, કોઈ સેમિસ્ટર બદલ્યો નથી. માત્ર ને માત્ર જે પાઠ હોય છે એ પાઠ ઓછા કરવામાં આવે છે. તમને મને ને આપણે સૌને ખબર છે કે જો પાઠ ઓછા થાય તો તમને મને ને કોઈ જૂની ચોપડી લેવામાં વાંધો ન હોય. પાઠ ઉમેરાય તો કદાચ બે પાના વધારે, તો એ બે પાના કદાચ જૂની ચોપડીમાં ન હોય. ને તમને ને મને ને આપણે સૌને ખબર છે કે મારો એક છેલ્લા 45 વર્ષનો અનુભવ છે ને આ 45 વર્ષમાં હું પણ ઘણા વખતોથી ચોપડાની લે વેચ કરું છું, જૂનાની પણ. એક આપના માધ્યમ દ્વારા વિનંતી કરું છું કે જૂના ચોપડા તમારા પાસે હોય તો મારા પાસે લઈ આવજો, મારા કને જોઈતા હોય તો તમારા કને મળશે. ને ખાસ કરીને જ્યારે મોંઘરાતની વાત આવશે કે એક ચોપડી 180 રૂપિયાની આવે, કોઈ એક ચોપડી 250 રૂપિયાની આવે, દાખલા તરીકે સામાજિક વિજ્ઞાન સાતમાની ગાઈડ છે તો 330 રૂપિયાની આવે છે. તો મને એમ અત્યંત ખુશી થશે કે જો કોઈ જૂના ચોપડા મારા પાસે લેવા આવે તો અમારા પાસે લગભગ 50થી 60%માં કન્ડિશન પ્રમાણે આપીએ છીએ. ને કોઈને પણ વાલીઓને દેવા હોય તો અમે 25થી 30% પરત પણ એના કને લઈએ છીએ. ને જો કોઈ એવા ને વેચાય એવા હોય કે કેવો હોય તો એ પ્રમાણે અમે લઈએ છીએ. પણ એ પણ એક સેવાનું કામ છે કે કોઈ પાસે જૂના ચોપડા હોય ને એટલે જૂના ચોપડા હું આપું ને એમાં કંઈક ડિફરન્સનું થતો હોય તો હું લઈ લઉં, એ પણ એક વાલીઓને એક સારો મેસેજ જશે ને વાલીઓને થોડીક એમાં પણ રાહત થશે. રહી વાત પાછી ચોપડાની કે નોટબુકોની, નોટબુક મને અત્યંત ખુશી થાય છે કે નોટબુકમાં પણ આ ફેરે કોઈ ભાવ વધારો આવ્યો નથી, માત્ર ને માત્ર રૂપિયો આઠાના કાંઈ કદાચ વધ્યા હશે, એ વધ્યા હશે. ને બીજી એક અપીલ કરવાની છે કે જે 12 ઉપર 6 ફ્રી છે કે 6 ઉપર 2 ફ્રી છે કે 4 ઉપર 8 ફ્રી છે, એવો કોઈ ભાનમાં રહેતા નહીં. કોઈ પણ પોતાના ખીચામાંથી બોલપેન કાઢીને કોઈને કાંઈ દેવાનો નથી. તમને મને આપણે સૌને ખબર છે. હું અત્યારે દાખલા તરીકે 70 રૂપિયાની નોટબુક છે તો હું 40થી 45 રૂપિયામાં એ પર સિંગલ નોટબુક વેચું છું. તો તમે ગણતરી કરી લો કે 12 ઉપર 4 ફ્રી હોય ને જો એ 70 રૂપિયા એમઆરપી થાય તો 12 ને 4 16 નંગના કેટલા થાય, ને એક જો 45 રૂપિયાની કે 40 રૂપિયાની તમે લ્યો તો એ 16 નંગના કેટલા થાય. એટલે વાલીઓને ને વિદ્યાર્થીને એક નમ્ર વિનંતી કરું છું કે કોઈ પણ જાતનો આમાં ભ્રામક પ્રચારમાં આવતા નહીં ને કોઈ ફ્રી કોઈ આવતો નથી. માત્ર ને માત્ર આ તમારો પ્રેમ, તમારી લાગણી એ જ ફ્રીમાં મળે છે.
હા અનવરભાઈ, અમુક સ્કૂલો એવી પણ છે કે જે વિદ્યાર્થીઓને ચિઠ્ઠી લખી દેતા હોય ને ચોપડા બીજી જ દુકાનમાંથી લેવાતા હોય છે, એવું પણ માર્કેટમાં ચાલી રહ્યું છે.
આ એક તમારો સારી એવી વાત છે ને સારી ટોક છે. મને પણ વિનંતી છે, મને પણ એક વિનંતી બે ત્રણ વાલીઓ કરી કે અનવરભાઈ, તમે તો જાહેર જીવન, રાજકારણ અને સમાજ સાથે સંકળાયેલા છો ને સ્ટેશનરી વેપાર સાથે પણ સંકળાયેલા છો, તો આવો કેમ? હું તમને, મને ને આપણે સૌને ખબર છે, હું આવો જાહેર જીવનમાં સંકળાયેલો છું. ક્યાંક ને ક્યાંક સ્કૂલોમાં, પ્રાથમિક શાળાઓમાં મારી ટચ હોય, પણ not A four single મેં કોઈ સ્કૂલમાં કોઈને ભલામણ કરી નથી. આપના માધ્યમ દ્વારા અને વાલીઓ દ્વારા મને જાણવા મળ્યો કે ભાઈ કોઈક પર્ટિક્યુલર દુકાનોમાંથી ચોપડા લેવાનો આગ્રહ રાખે છે. તો ડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ વિનંતી કરું છું કે આવી જે પણ પ્રાથમિક સ્કૂલો હોય, પ્રાઇવેટ સ્કૂલો હોય કે જે પણ હોય એના પર વોચ એન્ડ વેઇટ કરે ને વાલીઓને પણ વિનંતી કરે કે આમાં કોઈ ભ્રામક પ્રચારમાં આવે નહીં. એનું કારણ છે કે તમને ને મને આપણે સૌને ખબર છે કે પર્ટિક્યુલર આ જ દુકાન શું કામ, અનવર નોડેની દુકાનમાંથી શું કામ લેવાની કોઈ વસ્તુ? દુકાન બાજુમાં ઘણી આજુબાજુ છે, બીજી અધર દુકાનો છે, ગમે ત્યાંથી લો. ને હું તો એમ કહું છું, વાલીઓને પણ વિનંતી કરું છું કે બે દુકાનો ફરશો ને તો 110% તમને 5-25 રૂપિયાનો ફાયદો થશે. સંબંધ વ્યવહાર તમારો મારો ને આપણો સૌનો હોય, પણ આપણે એમ લાગે કે આ અનવરભાઈ આપણા પોતાના છે ને અનવરભાઈ કને લઈએ તો આપણે બે પૈસા ફાયદો થશે. હા, ચોક્કસ થશે, પણ સાથે સાથે બીજી દુકાનમાંથી પણ આપણે તપાસ કરવી જોઈએ કે અનવરભાઈ 40 રૂપિયાની નોટબુક આપે છે કે આ બાજુમાં કોઈ 35 રૂપિયાની તો નથી આપતો ને?
અનવરભાઈને સંબંધ સાચા તમારા, પણ 35 રૂપિયામાં મળે તો પહેલાં 35 રૂપિયાની લેવાની, પછી મારા કને 40 રૂપિયાની જોતી હોય તો મારા કને 40 રૂપિયા લેવાની. તો એક તમારો આ પણ સારો ટોક છે. અને ફરી પાછો હું વિનંતી કરું છું જિલ્લા શિક્ષણ અધિકારીને કે આવી કોઈ પણ સ્કૂલો હોય કે કોઈ પણ પર્ટિક્યુલર ચોક્કસ કહેતો હોય કે અહીંયાથી જ લેવાનો, તો એના પર તમારા પ્રમાણે અને મારા પ્રમાણે કાર્યવાહી કરવી જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.